Anand મહાનગરપાલિકામાં એક સાથે બે અંગ્રેજી માધ્યમની પ્રાથમિક શાળા શરૂ થશે. ધોરણ એકથી લઈને ધોરણ આઠ સુધીની અંગ્રેજી માધ્યમની પ્રાથમિક શાળા શરૂ થતા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને લાભ મળશે. આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં એક પણ અંગ્રેજી શાળા ન હોવાથી સ્થાનિક ધારાસભ્ય યોગેશ પટેલે શિક્ષણ વિભાગને રજૂઆત કરી હતી. તો ધારાસભ્યની રજૂઆતને ધ્યાનમાં લઈને આણંદ મનપાએ પણ શિક્ષણ વિભાગને દરખાસ્ત કરી હતી, જે માગણીને રાજ્ય સરકારે ગ્રાહ્ય રાખીને રૂપિયા અઢી કરોડની ફાળવણી કરી છે. હવે ટૂંક સમયમાં જ શાળા માટેની જગ્યાની પસંદગી કર્યા પછી તેનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવશે.
આણંદ મહાનગરપાલિકામાં આજે બે અંગ્રેજી માધ્યમની સ્કૂલોની મંજૂરી માનનીય મુખ્યમંત્રીશ્રી અને ગુજરાતના શિક્ષણ મંત્રી માનનીય કુબેરભાઈ ડિંડોરે આપેલ છે. ત્યારે ખૂબ ખુશીના સમાચાર એટલા માટે છે કે આ પ્રાઇમરી સ્કૂલ એકથી આઠ ધોરણની થશે અને મહાનગરપાલિકામાં વસતા દરેક જરૂરિયાતમંદ દીકરા દીકરીઓને અને ગરીબ બાળકોને, જેમને પોતાનું જીવનમાં એક અંગ્રેજી માધ્યમમાં ભણવાની એક નેમ હતી, એ નેમ આનાથી પૂરી થશે. સાથે સાથે જે મા બાપને અત્યારે પોતાના દીકરા દીકરીઓને ખાનગી શાળાઓમાં ફી ભરીને ભણાવવા પડે છે, એ દીકરા દીકરીઓને પણ આ સ્કૂલ શરૂ થશે ત્યારે એ દીકરા દીકરીઓને આ સરકારી સ્કૂલોમાં મૂકવાથી તેઓને પણ આર્થિક બચત થશે.